ગબ્બર પર્વતનો પરિક્રમા માર્ગ કે જ્યાં ફરી એક વખત રીંછ જોવા મળ્યું છે. રીંછ જોવાને કારણે જે યાત્રાળુઓ છે તેમાં ચોક્કસથી ભયનો માહોલ જોવા મળ્યો. સતત બીજા દિવસે ગબ્બર પર્વત ઉપર રીંછ જોવા મળ્યું છે. સિક્યુરિટી ગાર્ડે મોબાઈલના કેમેરામાં આ રીંછના દ્રશ્યો કેદ કર્યા છે. આ ગબ્બર પરિક્રમા માર્ગ કે જ્યાં ભક્તો મોટી સંખ્યામાં પરિક્રમા કરવા માટે આવતા હોય છે. આ પરિક્રમા પથ ઉપર રીંછના આટા ફેરાથી જે યાત્રિકો છે તેમાં ભયનો માહોલ છે. સિક્યુરિટી ગાર્ડે પોતાના મોબાઈલ કેમેરામાં આ રીંછની હલનચલનના દ્રશ્યો કેદ કર્યા છે. સતત બીજા દિવસે ગબ્બર પર્વત ઉપર રીંછ જોવા મળ્યું છે. સિક્યુરિટી ગાર્ડે મોબાઈલના કેમેરામાં આ રીંછના દ્રશ્યો કેદ કર્યા છે. આ ગબ્બર પરિક્રમા માર્ગ કે જ્યાં ભક્તો મોટી સંખ્યામાં પરિક્રમા કરવા માટે આવતા હોય છે. આ પરિક્રમા પથ ઉપર રીંછના આટા ફેરાથી જે યાત્રિકો છે તેમાં ભયનો માહોલ છે. સિક્યુરિટી ગાર્ડે પોતાના મોબાઈલ કેમેરામાં આ રીંછની હલનચલનના દ્રશ્યો કેદ કર્યા છે.